લગ્ન નોંધણી અધિનિયમમાં કરવામાં આવે સુધારો, આ માંગ કરી છે વિધાનસભાના પૂર્વ અધ્યક્ષ અને હાલ ઈડરથી ભાજપના ધારાસભ્ય રમણલાલ વોરાએ. મુખ્યમંત્રીને પત્ર લખી રમણલાલ વોરાએ માંગ કરી કે લગ્ન નોંધણીમાં વાલીની સહી ફરજિયાત કરવામાં આવે. રમણલાલ વોરાના મતે લગ્ન કરનાર દીકરી અને તેના પરિવારજનો સાથે થતી છેતરપિંડી અટકાવવા માટે લગ્ન નોંધણી અધિનિયમમાં સુધારો કરવામાં આવે. એમએલએ રમણલાલ વોરાએ પણ પત્ર લખ્યો અને માગણી કરવામાં આવી, રજૂઆત કરવામાં આવી કે લગ્ન નોંધણીમાં વાલીની સહી ફરજિયાત લેવામાં આવે. દીકરી જે ગામની હોય એ ગામ કે શહેરમાં જ લગ્ન નોંધણીનું રજિસ્ટ્રેશન ફરજિયાત કરવામાં આવે. લગ્ન નોંધણી માટે રજૂ કરાયેલા દસ્તાવેજોનું વેરિફિકેશન ફરજિયાતપણે કરવામાં આવે, જે તે સ્થાનિક પોલીસ સ્ટેશન હસ્તક કરવામાં આવે આ વેરિફિકેશન. આ પ્રકારની રજૂઆત કરી રમણલાલ વોરાએ. લગ્ન નોંધણીના પ્રમાણપત્ર ઇસ્યુની જવાબદારી સોંપાય છે તેની ચકાસણી કરવી. સંબંધિત અધિકારી તરફથી ઇસ્યુ કરાયેલા પ્રમાણપત્રની ચકાસણી ચોક્કસથી થવી જોઈએ, આ માગણી કરી રમણલાલ વોરાએ. કારણ કે જે રીતે કિસ્સાઓ બની રહ્યા છે, પ્રેમ લગ્નના કિસ્સા બાદ જે ઘટનાઓ બનતી જઈ રહી છે તેને લઈને આ પ્રકારની રજૂઆત, આ પ્રકારની માગણી કરવામાં આવી છે. રમણલાલ વોરાએ પત્ર લખીને કેટલીક માગણીઓ કરી છે. એમાં રજૂઆત કરવામાં આવી છે કે માતા પિતાની વાલીની સહી ફરજિયાત હોવી જોઈએ, વેરિફિકેશન કરાવવું જોઈએ, લગ્ન નોંધણીના પ્રમાણપત્ર ઇસ્યુની જવાબદારી સોંપાય છે એની ચકાસણી કરવામાં આવી જોઈએ, સંબંધિત અધિકારી તરફથી ઇસ્યુ કરાયેલા પ્રમાણપત્રની ચકાસણી પણ થવી જોઈએ. આ તમામ બાબતની માગણી કરી છે રમણલાલ વોરાએ.